નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના મુખ્યમંત્રી આજે શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચ્યા હતા, જ્યાં સૌપ્રથમ તેમણે મા અંબેના મંદિરે માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અંબાજી ખાતે યોજાઈ રહેલી રાષ્ટ્રીય મહિલા તીરંદાજી સ્પર્ધાના ઓપનિંગ માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે દીપ પ્રગટાવીને રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી. મુખ્યમંત્રી સાથે Banaskantha ના ધારાસભ્ય તેમજ પૂર્વ સંસદ સભ્ય પણ પહોંચ્યા હતા. અંબાજી ખાતે આ તીરંદાજી સ્પર્ધા 3 દિવસ ચાલશે અને ત્રીજા દિવસે જીત મેળવનારને મેડલ સાથે રૂપિયા 41 લાખ ઉપરાંતની રકમની ભેટ મળશે. આજે આ રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાને ખુલ્લી મૂકતા પોતે પણ તીરંદાજી કરીને હળવી ક્ષણોને માણી હતી. આજે આ સ્પર્ધાના શુભારંભ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Banaskantha જિલ્લાને 25 એમ્બ્યુલન્સ અર્પણ કરી હતી, જ્યાં લીલી ઝંડી આપી એમ્બ્યુલન્સ વાનને પ્રસ્થાન કરાવ્યું હતું. જ્યારે અંબાજીને સ્વચ્છ રાખવા માટે શિપિંગ વાનનું પણ લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે નારી શક્તિ કેવી રીતે ઉજ્જવળ બને તેના માટે વડાપ્રધાન સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. અંબાજી એ આદિવાસી બંધુઓની ભૂમિ છે, ત્યારે 150મી બિરસા મુંડા જન્મજયંતિને તીરકામઠાને આઝાદીનું શસ્ત્ર બનાવ્યું હતું. તે તીરકામઠામાં કસબને એક ખેલ તરીકે કૌશલ્ય બનાવ્યું છે, ત્યારે ઓલિમ્પિકની પણ તીરંદાજી ક્ષેત્રે યજમાની કરવાની ગુજરાત તૈયારી કરી રહ્યું છે. આ તીરંદાજી સ્પર્ધામાંથી રમતવીર ચોક્કસ ઓલિમ્પિકનો હિસ્સો બનશે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું.